ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મગણાદ ગામની ગૌચર જમીન વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટ માટે રસ્તા તરીકે ગેરકાયદેસર વપરાઈ રહી હોવાના મામલે ગુજરાત હાઈકોર્ટે ગતરોજ તારીખ 12/9/2025ના મહત્વપૂર્ણ નિર્ણય આપ્યો. મુખ્ય ન્યાયમૂર્તિ સુનીતા અગ્રવાલ તથા ન્યાયમૂર્તિ ડીએન રેની ત્રિખંડ મૂર્તિ કલેક્ટર ભરૂચને તાત્કાલિક તપાસ કરવાનો આદેશ આપ્યો છે. સાથે જ કંપનીએ ગૌચર જમીનનો રસ્તો તરીકે ઉપયોગ કરવાથી તરત જ રોકવા કલેક્ટરને સૂચના આપવામાં આવી છે. અદાલતે જંબુસર તાલુકા વિકાસ અધિકારી દ્વારા આપવામાં આવેલી 2 ફેબ્રુઆરી 2024ની મંજૂરીને કલેક્ટરની સત્તા વગર ગેરકાયદેસર ગણાવી. અદાલતને નોંધાવ્યું કે ગૌચર જમીન ગામના લોકો તથા પશુઓ માટે અતિ મહત્વપૂર્ણ છે, જેથી ત્યાંથી વાહન વ્યવહાર થવાની જીવને જોખમ ઊભું થાય છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને કંપનીની કામગીરીની તપાસ કરી અહેવાલ રજૂ કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. કલેક્ટર ભરૂચે 24 કલાકની અંદર પાલનનો અહેવાલ કોર્ટમાં રજૂ કરવાનો ફરજિયાત રહેશે, જેને લઈને આજરોજ જંબુસર મામલતદાર દ્વારા વહેલી સવારે 5 વાગ્યાથી જ કંપનીનો ગોચર માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. કેસની આગામી સુનાવણી 3 ઓક્ટોબર 2025ના રોજ રાખવામાં આવી છે. હાઈકોર્ટના ચુકાદાને લઈને ગામ લોકો દ્વારા હાઈકોર્ટના આદેશ બાદ મગણાદ ગામના હર્ષનો માહોલ જોવા મળ્યો. ગ્રામજનોનું કહેવું છે કે ગોચર જમીન પર કબજો થતાં પશુઓ માટે ચરોતરનો અભાવ ઊભો થાય છે. ગામના એક વડીલે જણાવ્યું, આદેશથી અમારી જમીન અને પશુઓનું રક્ષણ થશે અને ન્યાય માટે લડ્યા અને ન્યાય મળ્યો. તેમજ કંપનીનો જે માર્ગ દબાણ કર્યો તે માર્ગ પર આદેશ આવતા બંધ થતાં કંપની દ્વારા ખેડૂતોના જવાના માર્ગ પરથી ગાડીઓ પસાર કરતા હતા. તે સમયે ગાડી ગાડા માર્ગમાં ફસાઈ જતા કેમિકલ ખેતરોમાં પસંદ રહ્યા હતા. તેથી તાત્કાલિક ખેડૂતોમાં ભાગદોડ થવા પામી હતી. આ કંપની પ્રદૂષણ ફેલાવે છે તે બંધ થાય તેવી પણ માંગ ગ્રામજનો દ્વારા કરવામાં આવી છે. બીજી તરફ વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટ ચલાવતી કંપનીના પ્રતિનિધિઓએ પ્રાથમિક પ્રતિક્રિયા આપતા કહ્યું કે અમે કાનૂની પ્રક્રિયામાં સહકાર આપીશું. ગોચર જમીનના બદલે વિકલ્પરૂપ જમીન આપવા માટે કલેક્ટર સમક્ષ અરજી કરી છે. હાઈકોર્ટના આદેશથી કલેક્ટરની તપાસ અને જીપીસીબીની રિપોર્ટ પર આગળની કાર્યવાહી આધારિત રહેશે.
મકવાણા ભારતભાઈ રમણભાઈ છે. હું મંગળાદનો રહેવાસી છે, ખેડૂત ખાતેદાર છે. હવે મગણાદ ગામની નજીકમાં સેફ એમનાની કંપની આવેલી છે, જે વેસ્ટનો, કેમિકલ વેસ્ટનો ધંધો કરે છે. બહાર ગુજરાત રાજ્ય અને ગુજરાતની બહારથી લીલો અને સૂકો કેમિકલ કચરો લાવી તળાવ ખોદી એમાં દાટે છે. હવે દાટવાથી ચોમાસામાં વરસાદ પડે તો એમાં લાલ કલરનું પાણી આવે છે. બાજુમાં હમણાં બે ત્રણ તળાવ બનાવેલા છે, એ તળાવમાં આ દાટેલા કચરાનું પાણી જાય છે. હવે અમને વરસાદ વધુ થવાથી 5થી 7 તારીખની સુધી એમના તળાવો ફાટી ગયા. તળાવ ફાટી ગયા તો ગામમાંથી નદીનું પાણી આવ્યું હતું, તો એની મેં કેમિકલ પાણી કાંસ મારફતે ગામમાં બેસી ગયું અને ગામનું પાણી બધું લાલ થઈ ગયું. હાલમાં તો પીવાનું પાણી બી ગામને લાલ મળતું હતું. આ વિશે અમે જીપીસીબીને વારંવાર રજૂઆત કરેલી છે. છેલ્લા 2 વર્ષથી કંપની જોડે ચાલીએ છીએ અમે અને જીપીસીબી આ અંગે તો 2 વર્ષથી છે.
તો એ લોકો આવે છે, અમે બોલાવીએ એટલે આવે અને સેમ્પલ લઈ જાય અને આગલી કાર્યવાહી કરતા નહીં. તો એમને કંપની જોડે શું એ ગાઢ સંબંધો છે કે પૈસાની લેવડ દેવડ કરતા, એવું અમને જાણવા મળેલ છે.
અમારા ખેતરની અંદર કેમિકલ જાય છે. અમારે મોદી સાહેબને એટલું કહેવું છે કે અમારા કિસાનોનું કોઈ સાંભળતું કેમ નહીં? અમારા આખરે કોર્ટ જવું પડ્યું. આ કંપનીને નકલો બી આપેલી કે અમારે ખેતરની અંદર પાણી ના કાઢો, પણ અમારું કશું માનતા નહીં. તમારો અફાઈ આવવાનું નહીં. દાદાગીરી કંપનીવાળા કરે અને કોઈને કંપનીમાં પહેવા દેતા નહીં ખેડૂતોને. એટલી બધી ખરાબ લોકો છે એવા કંપનીવાળા. કિસાનોની આવક મોદી સાહેબ કે ડબલ કરીશું, આ કંપનીવાળા કશું ડબલ થવા દેતા નથી. હું અને ખેડૂતોને પરેશાન કરે છે અને ખરાબ ઝેર જેવી આ કંપની છે મગણાદ ગામમાં આવેલી.
वापिस से किधर ले जा रहे थे?
इधर ही कचरा कंपनी में।
कौन सी कंपनी में?
ये हजार वेस्ट।
और इधर से ले जाने के लिए किसने बोला था आपने?
और मैनेजर साहब ने, कंपनी वाले।
तो कंपनी का रास्ता अलग नहीं है?
कंपनी का वो रास्ता है, वो बंद कर दिया है।
बंद कर दिया था तो यहाँ से ले जाना।
हाँ, बोला ये रास्ते से बोला जाने।
तो ये रास्ते पे आपकी ट्रक इधर खाड़े में घुस गई तो इधर खेत लोगों को जाने के लिए तकलीफ नहीं होती?
हाँ, नहीं, तकलीफ थोड़ा, अभी मशीन आएगा तो बोला निकालने के लिए।
तो कंपनी वाले से बात किया?
हाँ।
જિલ્લાનું તાલુકો જંબુસર, ભરૂચ જિલ્લો, ગામ મગણાદ. આ વેસ્ટેજ કંપની ખરાબ આવેલી છે, એકલી ઝેરી, અને આ ખેડૂતોના રસ્તે આ ગાડીઓ ઘૂસાઈ છે. આજુબાજુ આ કેમિકલની જે ગાડી ફસે છે એ કેમિકલ નીચે ઢળી જશે તો આજુબાજુ ડોંગેર છે, કપાસ છે, દિવેલા છે, એ પાકનું શું થશે? બહુ મોટું ખેડૂતોને નુકસાન થવાનું છે. તો છે જવાનો.